સુખી તો સૌ સુખી. મિત્રો, આ પવન ચક્કી તમે જોઈ આ પવન ચક્કી તમે જોઈ રહ્યા છો કે ઘણી બધી પવન ચક્કી અહીંયા લાગેલી છે અને આ પવન ચક્કી દ્વારા આપણને વિદ્યુત ઉર્જા પૂરી પાડે છે, તે પણ એક સારું કાર્ય કહેવાય. મિત્રો મિત્રો તમે જોયા છો કે આ પવન ચક્કીના પાંખડા પણ કેટલા બધા લાંબા છે. તમે જોઈ રહ્યા છો કે આ પવન ચક્કી વ્યવસ્થિત રીતે પોતાની ચાલે છે અને આ પવન ચક્કી અમારે પડખે એક ગાજતી પણ આ જોવા મળે છે. મિત્રો, આ પવન ચક્કી તમે જોઈ રહ્યા છો કે કેવો તેનો અવાજ આવે છે. તમે આવો અવાજ સાંભળ્યો નહીં હોય. જો આ પવન ચક્કી અવાજ કરે છે અને સામેની પવન ચક્કી તમને બતાવું તે કેવડી મોટી છે પવન ચક્કી, જુઓ તમે. આ પવન ચક્કી ચાલી રહી છે. તમે જોઈ રહ્યા છો કે આ વ્યવસ્થિત રીતે લાઈનમાં પવન ચક્કી ગોઠવવામાં આવેલી છે. આ પવન ચક્કી આપણે સામી પવન પવન ચક્કી, આ પવન ચક્કી અત્યારે ઊભી રહી, એમાં ટાઈમિંગ ગોઠવેલું હોય તો આપણને ખબર નથી, પણ અમુક સમયે અમુક પવન ચક્કી ચાલુ હોય છે અને વચ્ચે વચ્ચે તે રોકાતી ચાલુ થાય છે. આ પવન ચક્કી ચાલી રહી છે, તેમાં તો આપણને સૂરજનો તડકો સામો આવે છે એટલે વ્યવસ્થિત રીતે આવી શકતું નથી. જો આ મારો Video સારો લાગ્યો હોય તો ખેડૂત મિત્રો લાઈક કરજો અને બીજા લોકોને શેર પણ કરજો. અને હા, મારી ચેનલ તમે જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જય જવાન, જય કિસાન, ખેડૂત સુખી તો સૌ સુખી. જય માતાજી.